તો ચાલો મિત્રો, આપણે TET one માટે ખૂબ મહત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ એકથી પાંચના અંદર, મતલબ ધોરણ ત્રણ, ચાર અને પાંચના અંદર અંગ્રેજી પાઠ્યપુસ્તક આવે છે મિત્રો, એના અંદરથી વિષય વસ્તુના પ્રશ્નો આપણે અડસઠ એમસીક્યુ સારી રીતે ભણીશું મિત્રો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો, આના સિવાય મિત્રો તમારે અંગ્રેજી ગ્રામર તૈયાર કરવું પડશે, કારણ કે ટેટ વનના અંદર તમારે ગ્રામર પૂછાશે, જેના અંદર ટેન્સ પણ પૂછાશે, આર્ટિકલ પૂછાશે, એક્ટિવ પેસિવ પૂછાશે, સિંગ્યુલર પ્લુરલ પૂછાશે, બરોબર? તો અંગ્રેજી ગ્રામરના જેટલા પણ ટોપિક આવતા હોય છે તમારે તૈયાર કરી દેવાના, એના અંદરથી ક્વેશ્ચન આવશે. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો પેન્સિલ ઉપર બેઠેલા છોકરાઓ અને છોકરી, બરોબર? યાદ રાખજો, પેન્સિલ પર બેઠેલો છોકરો અને છોકરી, સૂર્ય, ઘર, વૃક્ષ અને મેઘધનુષનું ચિત્ર આપવામાં આવેલું છે. જો મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવાય છે એ આ ચિત્ર આપેલું છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો યુનિટ કહેવાય છે, બરોબર? અંગ્રેજીના અંદર પાઠને યુનિટ કહેવાય. તો નવ યુનિટ આપેલા છે. કેટલા યુનિટ આપેલા છે? નવ યુનિટ. નવે નવ યુનિટના મિત્રો તમને નામ આવડવા જોઈએ, બરોબર? પરીક્ષાના અંદર આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે. તો પહેલા નંબરનું યુનિટ છે એનું નામ છે મિત્રો કલર્સ ઓલ અરાઉન્ડ. બીજા નંબરના યુનિટનું નામ છે મિત્રો બ્યુટીફુલ બર્ડ્સ, યાદ રાખી લેજો. ત્રીજા નંબરનો જે ત્રીજા નંબરનો યુનિટ છે મિત્રો એનું નામ છે રેમ્બો. ચોથા નંબરનો યુનિટનું નામ છે મિત્રો લાયન ઓર ડોંકી. પાંચમા નંબરના યુનિટનું નામ છે મિત્રો હેપી ક્લાઉડ. છઠ્ઠા નંબરના યુનિટનું નામ છે મિત્રો યુઝફુલ થિંગ્સ. સાતમા નંબરના યુનિટનું નામ છે મિત્રો અવર હેલ્પર્સ, યાદ રાખી લેજો, અવર હેલ્પર્સ. આઠમા નંબરના યુનિટનું નામ છે મિત્રો એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ. નવમા નંબરના યુનિટનું નામ છે મિત્રો not hard at all, યાદ રાખી લેજો, not hard at all, યાદ રાખી લેજો. પરીક્ષાના અંદર મિત્રો યુનિટના નામ પૂછાઈ શકે છે. એક્ઝામ્પલ તરીકે લાયન ઓર ડોંકી કયા ધોરણના અંદર આ એકમ આપેલો છે, યુનિટ આપેલો છે? તો ધોરણ ત્રણના પાઠ્યપુસ્તકના અંદર આપેલો છે. આવા બેઝિક ક્વેશ્ચન તમારે બની શકે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં પ્રી રીડિંગ એક્ટિવિટીમાં શું કરવાનું હોય છે? તો જો મિત્રો, ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંદર પ્રી રીડિંગ એક્ટિવિટી આપેલી છે, બરોબર? એના અંદર બાળકોએ શું કરવાનું છે? તો પ્રથમ એબીસીડી અને બીજી એબીસીડી આપેલી છે મિત્રો, બરોબર? એના તમારે શું કરવાના છે? એના અંદર કલર પૂરવાના છે, બરોબર? તો કેવી આપી છે મિત્રો, જો આ સ્ક્રીન ઉપર તમને જોવાતી હશે, પ્રથમ એબીસીડી અને આ છે બીજી એબીસીડી. હવે આના અંદર કલર પૂરવાના છે. આવી એક્ટિવિટી આપી છે ધોરણ ત્રણના અંદર કે જેથી કરીને બાળકો એ પહેલી એબીસીડીના અક્ષરોને સમજે અને બીજી એબીસીડીના અક્ષરોને પણ સારી રીતે નોલેજ મેળવી શકે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ. I am the little Teapot. યાદ રાખજો મિત્રો, I am a little teapot ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર મિત્રો આ ગીત આપવામાં આવ્યું છે, આઈ એમ લિટલ ટીપોટ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં યુનિટ એક કલર્સ ઓલ એરાઉન્ડ દ્વારા બાળકોને શાની સમજ આપવામાં આવે છે? તો ફળોના કલરો જણાવીને સમજ આપવામાં આવે છે, બરોબર? અલગ અલગ મિત્રો આ ફળો આપ્યા છે. જો, કેરી આપી છે, સફરજન, અનાનસ, તરબૂચ, કેળા અને જામફળ. તો ફળ કયા કલરના છે મિત્રો, એ રીતે મિત્રો અંગ્રેજીના અંદર એ કલરને શું કહેવાય? તો આવી બધી માહિતી આપવામાં આવી છે મિત્રો. આ ધોરણ ત્રણના અંગ્રેજી પાઠ્યપુસ્તક યુનિટ એક જે છે ને મિત્રો, એના અંદર કલર્સ ઓલ એરાઉન્ડ, બરોબર? હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ. The big tree વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર મિત્રો આ વાર્તા આપી છે, the big tree. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ. The Fox and the Grapes વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર મિત્રો આ વાર્તા આપેલી છે, બરોબર? The Fox and the Grapes. તો જુઓ મિત્રો, આવા ક્વેશ્ચન પૂછાશે તમારી ધોરણ એકથી પાંચના અંદરથી, જે અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંદર ટેટ વનના અંદર, બરોબર? હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ. ક્લેપ્સ એન્ડ સ્ટેમ્પ્સ, યાદ રાખી લેજો, ક્લેપ્સ એન્ડ સ્ટેમ્પ રમત કયા ધોરણમાં આપવામાં આવેલી છે? તો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર આ રમત આપી છે મિત્રો, ક્લેપ એન્ડ સ્ટેમ્પ. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ. The Tortoise and the Swans, યાદ રાખજો મિત્રો, The Tortoise and the Swan and the Swan વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર આ વાર્તા આપવામાં આવેલી છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એનિમલ્સ અવર ફ્રેન્ડ એકમથી બાળકો કયા કયા પ્રાણીઓની માહિતી મેળવે છે? તો જોવા મિત્રો, એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ એકમ આપ્યો છે, એના અંદરથી બાળકો કયા પક્ષી અને પ્રાણીઓની માહિતી મેળવે છે? તો દેડકો, સસલું, કાંગારૂ, મરઘી, સિંહ, ચિત્તો, બિલાડી, રીંછ, વાંદરો, બરોબર? અને એના કલર કયા છે મિત્રો, આ બધી માહિતી બાળકો મેળવે છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રેડી ડોગ્સની વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ગ્રેડી ડોગ્સની વાર્તા મિત્રો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર આપવામાં આવેલી છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ અંગ્રેજી કાઉન્ટ એન્ડ લર્ન દ્વારા બાળકોને શું શીખવવામાં આવે છે? તો ધોરણ ત્રણ અંગ્રેજી કાઉન્ટ એન્ડ લર્ન દ્વારા બાળકોને શું શીખવવામાં આવે છે? તો બાળકોને મિત્રો નાણાંની સમજ આપવામાં આવે છે, જેના અંદર વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા અને સિક્કાઓની માહિતી આપવામાં આવે છે મિત્રો. આ ધોરણ ત્રણના અંદર અંગ્રેજીના અંદર મિત્રો આ એકમ આપવામાં આવેલો છે, બરોબર? કાઉન્ટ એન્ડ લર્ન દ્વારા, બરોબર? હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દોને ડિક્શનરી આલ્ફાબેટના ક્રમમાં ગોઠવવા આ પ્રવૃત્તિ કયા ધોરણમાં આપવામાં આવેલી છે? તો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર મિત્રો આ જુઓ, આ પ્રવૃત્તિ આપવામાં આવેલી છે કે ડિક્શનરીના આલ્ફાબેટ જે પ્રમાણે છે ને મિત્રો તમારે ગોઠવવાના છે, બરોબર? આમ તો ધોરણ ત્રણ, ચાર, પાંચ દરેકના અંદર આપવામાં આવેલી છે. એટલે આ એક પ્રવૃત્તિ આપેલી છે મિત્રો, એના અંદરથી આવો એક ક્વેશ્ચન બની શકે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ. હુઝ ટ્રી, યાદ રાખજો, હુઝ ટ્રી વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ત્રણ અંગ્રેજીના અંદર આ વાર્તા આપવામાં આવેલી છે.
હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકના છેલ્લા પેજ ઉપર કઈ સ્ટોરી આપેલી છે? તો જો મિત્રો, ધોરણ ત્રણ અંગ્રેજીનું પાઠ્યપુસ્તક છે ને, જ્યારે પેજ પૂરું થાય છે ને એના આગળનો જે ભાગ હોય છે ને મિત્રો, એના અંદર the clever the clever barber, યાદ રાખી લેજો, the ક્લેવર બાર્બરની સ્ટોરી આપવામાં આવેલી છે. તો આવા મિત્રો ક્વેશ્ચન તમારું જે પાઠ્યપુસ્તક છે એના મિત્રો આગળના પેજના અથવા પાછળના પેજના અંદર શું આપેલું છે, તો આવા ક્વેશ્ચન બની શકે છે તમારી ટેટ વનના અંદર. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલ ગુજરાતમાં ધોરણ ત્રણ, ધોરણ ચાર, ધોરણ ધોરણ પાંચ અંગ્રેજી પાઠ્યપુસ્તક કઈ લેંગ્વેજમાં ભણાવવામાં આવે છે? મતલબ અંગ્રેજીના અંદર કઈ લેંગ્વેજ? તો સેકન્ડ લેંગ્વેજ અંગ્રેજીની, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આવો ક્વેશ્ચન હોઈ શકે છે. તો હાલ ગુજરાતના અંદર ધોરણ ત્રણ, ધોરણ ચાર અને ધોરણ પાંચના અંદર જે અંગ્રેજી પાઠ્ય જે અંગ્રેજી પાઠ્યપુસ્તક છે ને એના અંદર અંગ્રેજીની કઈ લેંગ્વેજ ભણાવવામાં આવે છે? તો સેકન્ડ લેંગ્વેજ ભણાવવામાં આવે છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે? તો શાળા બગીચામાં રમતા બાળકોના આ ચિત્ર આપેલું છે મિત્રો, બરોબર? ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંદર શાળા બગીચામાં રમતા બાળકોનું ચિત્ર આપેલું છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો જો મિત્રો, ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંદર દસ યુનિટ આપેલા છે, બરોબર? આપણે અંગ્રેજીના અંદર પાઠ એકમને યુનિટ કહેવામાં આવે છે એટલા માટે. તો કયા કયા દસ યુનિટ આપ્યા છે મિત્રો, એ સારી રીતે સમજી લો, આના અંદર એક ક્વેશ્ચન બની શકે છે. એક યુનિટ આપ્યો છે મિત્રો let's celebrate. બીજા નંબરનું યુનિટ આપ્યું છે એનિમલ્સ અવર ફેથફુલ ફ્રેન્ડ્સ. ત્રીજા નંબરનું યુનિટ આપ્યો છે મિત્રો my actions. ચોથા નંબરનું યુનિટ આપ્યો છે મિત્રો આઈ લવ my family, બરોબર? યાદ રાખી લેજો, આ ચોથા નંબરનું યુનિટ છે આઈ લવ my family. પાંચમા નંબરનું યુનિટ આપ્યો છે I can. છઠ્ઠા નંબરનું યુનિટ આપ્યો છે the sky is falling. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે. હવે સાતમા નંબરનો યુનિટ આપ્યો છે મિત્રો Did it yesterday, do it today. યાદ રાખી લેજો, Did it yesterday, do it today. આઠમા નંબરનો યુનિટ આપ્યો છે my moods. યાદ રાખજો, my moods my feelings. નવમા નંબરનો યુનિટ આપ્યો છે અવર વર્લ્ડ. દસમા નંબરનો યુનિટ આપ્યો છે સેફ્ટી ફર્સ્ટ, બરોબર? તો જો મિત્રો, આ દસે દસ યુનિટ તમારે છે મિત્રો યાદ કરી લેવાના, આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે. તે અવર વર્લ્ડ એ યુનિટ કયા ધોરણના અંદર આપેલો છે? તો ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંદર આપવામાં આવ્યો છે. તો આવા પ્રશ્નો બની શકે છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બટરફ્લાય બટરફ્લાય ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર મિત્રો આ ગીત આપેલું છે, બરોબર? Butterfly butterfly. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ, A Day at the Carnival. યાદ રાખજો, A Day at the Carnival વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર મિત્રો આ વાર્તા આપેલી છે, A Day at the Carnival. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ, શેરુ એન્ડ ફ્રેન્ડ્સ. યાદ રાખજો, શેરુ એન્ડ ફ્રેન્ડ્સ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર મિત્રો આ વાર્તા આપી છે, શેરુ એન્ડ ફ્રેન્ડ્સ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપ્યો છે, અ બોય is ખાલી જગ્યા the plants. તો વોટરિંગ આવે. શું આવે છે મિત્રો? વોટરિંગ. આ હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. અ કેટ પ્લેઇંગ ખાલી જગ્યા the tree, તો અંડર ટ્રી આવે. શું આવે? અંડર the tree, આવો જવાબ આવે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. There is a squirrel on the ખાલી જગ્યા of the of the tree, તો ટ્રંક આવે. શું આવે? ટ્રંક. સ્ક્વિરલ એટલે મિત્રો ખિસકોલી થાય, બરોબર? આવું બધું યાદ રાખો. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે Find the colour the name of animals as shown, બરોબર? તે પ્રવૃત્તિ કયા ધોરણમાં આપેલી છે? તો જો મિત્રો, એક પ્રવૃત્તિ આપી છે જેનું નામ છે Find the colour the names of animal as shown, બરોબર? આ પ્રવૃત્તિ આપી છે એ કયા ધોરણના અંદર આપી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આપવામાં આવેલી છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. My busy day ગીત કયા ધોરણમાં આપેલું છે? તો my busy day ગીત જે છે મિત્રો, એ ધોરણ ચાર અંગ્રેજીના અંદર આપેલું છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. Stay away from selfish friend વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર મિત્રો આ વાર્તા આપેલી છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે The Old Farmer and His Son, યાદ રાખજો, The Old Farmer and His Son વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આ વાર્તા આપવામાં આવેલી છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. ધોરણ ચાર અંગ્રેજી, સ્ટડી the map પ્રવૃત્તિ પ્રવૃત્તિ દ્વારા બાળકો શું શીખે છે? તો અંગ્રેજીમાં દિશાઓની સમજ મેળવે છે, બરોબર? સ્ટડી the map એક એક પ્રવૃત્તિ આપી છે મિત્રો, જેનું નામ છે સ્ટડી the map, બરોબર? એના દ્વારા બાળકો શું શીખે છે? તો અંગ્રેજીના અંદર દિશાઓની સમજ મેળવે છે, બરોબર? તે અંગ્રેજીના અંદર આ દિશાને શું કહેવાય, તો આવી સમજ મેળવે છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મંકીસ can jump ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આ ગીત આપવામાં આવ્યું છે મિત્રો, મંકીસ can jump. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. The playful, યાદ રાખજો મિત્રો, the playful shepherd વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આ વાર્તા આપી છે મિત્રો, the playful shepherd. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, બરોબર? આ પ્રવૃત્તિના અંદર મિત્રો, એક્ટિવિટીના અંદર આ ખાલી જગ્યાઓ આપી હતી, એ હું લઈને આવ્યો છું મિત્રો ધોરણ ચારની, બરોબર? તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તો જો મિત્રો, આપી છે મિત્રો પહેલી, ધ ખાલી જગ્યા makes shirt, trouser and blouse, બરોબર? તો આના અંદર જવાબ આવે છે મિત્રો ટેલર, બરોબર? તો ટેલર મિત્રો આ બધી વસ્તુ સીવતા હોય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. ધ ખાલી જગ્યા ડિલિવર્સ લેટર, તો પોસ્ટમેન. તો આ લેટર કોણ આપે છે મિત્રો? પોસ્ટમેન ડિલિવર કરતા હોય છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધ ખાલી જગ્યા brings us milk every morning, તો મિલ્કમેન, બરોબર? તો દૂધ કોણ વેચે? દૂધ વેચનાર જે હોય ને મિલ્કમેન, એ વેચે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. The ball is ખાલી જગ્યા the table, તો ઓન the table, બરોબર? આવા મિત્રો ખાલી જગ્યાઓ તમારે ટેટ વનના અંદર અગાઉ પૂછાયેલી છે, તમે પેપર ઉઠાઈને જોઈ લેજો, બરોબર? અને આ જે છે ને મિત્રો, અને આ જે બધી ખાલી જગ્યાઓ છે ને મિત્રો, એ તમારા પાઠ્યપુસ્તકના અંદર એક્ટિવિટીના અંદર આપેલી છે.
હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વોક એન્ડ રન ગીત કયા ધોરણમાં આપ્યું છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર મિત્રો આ ગીત આપ્યું છે, વોક એન્ડ રન, બરોબર. હવે સાડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, the sky is falling. યાદ રાખજો મિત્રો, the sky is falling વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આ વાર્તા આપેલી છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે The Sadhu and the Scorpion. યાદ રાખજો, the Sadhu and The Sadhu and the Scorpion વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આ વાર્તા આપેલી છે મિત્રો, The Sadhu and the Scorpion. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભક્ત પ્રહલાદ વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આ વાર્તા આપી છે મિત્રો મિત્રો ભક્ત પ્રહલાદ. હવે ચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, અપ એન્ડ ડાઉન ગીત કયા ધોરણમાં આપ્યું છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર મિત્રો આ ગીત આપેલું છે, અપ એન્ડ ડાઉન. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, આ છે મિત્રો વિરોધાર્થી શબ્દો છે, બરોબર. રાઈટ તો લેફ્ટ થાય, બરોબર, અપ તો ડાઉન થાય છે, બરોબર. આવા ક્વેશ્ચન બેઝિક તમારી પરીક્ષાના અંદર આવી શકે છે. હવે બેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Wisdom of Ganesh Wisdom of Ganesh વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર આ વાર્તા આપવામાં આવી છે, ભગવાન ગણેશની વાર્તા, બરોબર, યાદ રાખી લેજો, ધોરણ ચારમાં આપેલી છે. હવે તેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લુ અમ્બ્રેલા વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ધોરણ ચાર અંગ્રેજીના અંદર મિત્રો આ બ્લુ આ બ્લુ અમ્બ્રેલા વાર્તા આપવામાં આવી છે, બરોબર, ધોરણ ચાર અંગ્રેજીમાં. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વી ક્રોસ the road ગીત કયા ધોરણમાં આપેલું છે? તો વી ક્રોસ the road જે ગીત જે છે મિત્રો એ ધોરણ ચાર અંગ્રેજીના અંદર આપવામાં આવેલું છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો જો મિત્રો, ધોરણ પાંચ અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંદર દસ યુનિટ આપેલા છે, બરોબર. પાઠ એકમને મિત્રો અંગ્રેજીના અંદર યુનિટ કહેવાય છે. તો જો મિત્રો, પહેલા નંબરનો યુનિટ આપ્યો છે સ્માઇલ પ્લીઝ, બરોબર, સ્માઇલ પ્લીઝ આપ્યું છે. બીજા નંબરનો એકમ આપ્યો છે હેલ્પિંગ હેન્ડ્સ આપ્યું છે. ત્રીજા નંબરનો એકમ આપ્યો છે મિત્રો નેચર ગુડ ગિફ્ટ્સ, યાદ રાખી લેજો, નેચર ગુડ્સ ગિફ્ટ. હવે ચોથા નંબરનો એકમ આપ્યો છે એનિમલ્સ, યાદ રાખજો, એનિમલ્સ the living wonders. હવે પાંચમા નંબરનો એકમ આપ્યો છે અ બ્યુટીફુલ બોન્ડ, યાદ રાખજો, અ બ્યુટીફુલ બોન્ડ્સ. હવે છઠ્ઠા નંબરનો એકમ આપ્યો છે મિત્રો ક્લીનલાઇનેસ, યાદ રાખજો મિત્રો, ક્લીનલાઇનેસ હેબિટ્સ, યાદ રાખી લેજો, બરોબર, ક્લીનલાઇનેસ હેબિટ્સ. સાતમા નંબરનો એકમ આપ્યો છે થિંક ડિફરન્ટલી. શું આપ્યો છે મિત્રો? થિંક ડિફરન્ટલી સાતમા નંબરનો યુનિટ છે. આઠમા નંબરનો યુનિટ આપ્યો છે મિત્રો શેરિંગ is caring, યાદ રાખજો, શેરિંગ is caring. હવે નવમા નંબરનો યુનિટ આપ્યો છે મિત્રો ફ્રેન્ડશીપ, બરોબર, ફ્રેન્ડશીપ. દસમા નંબરનો યુનિટ આપ્યો છે મિત્રો લાઈફ સ્કિલ્સ, યાદ રાખી લેજો, લાઈફ સ્કિલ. તો જો મિત્રો, આ યુનિટના અંદરથી મિત્રો કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે થિંક ડિફરન્ટલી એકમ યુનિટ કયા ધોરણમાં આપ્યો છે? તો ધોરણ પાંચ અંગ્રેજીના પાઠ્યપુસ્તકના અંદર આપવામાં આવેલો છે. આવા ક્વેશ્ચન બની શકે છે.
હવે ધોરણ પાંચ અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંદર મિત્રો જુઓ, એકમ આપ્યા છે, પણ એકમ જ્યારે પૂરા થાય છે ત્યારે મિત્રો સપ્લિમેન્ટરી રીડિંગ પણ મિત્રો ચાર પાંચ એકમ આપેલા છે, બરોબર? તો પહેલો એકમ આપ્યો છે મિત્રો, ફેમસ ઇન્ડિયન સાયન્ટિસ્ટ આપ્યા છે, બરોબર? બીજા નંબરનો એકમ આપ્યો છે Birbal the wise Birbal the Wise આપેલો છે. ત્રીજા નંબરનો એકમ આપ્યો છે શ્રવણ કુમાર આપ્યો છે. ચોથા નંબરનો યુનિટ આપ્યો છે મિત્રો The Old Lion and the Fox. યાદ રાખજો મિત્રો, The Old Lion and the Fox. પાંચમા નંબરનો યુનિટ આપ્યો છે મિત્રો અ પેપર બ્રિજ. યાદ રાખી લેજો, અ પેપર બ્રિજ. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, અ ટ્રીપ વિથ ટેરિયો. યાદ રાખજો મિત્રો, અ ટ્રીપ વિથ ટ્રાયો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો જો મિત્રો, ધોરણ પાંચ અંગ્રેજીના અંદર આ વાર્તા આપવામાં આવેલી છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ગુડ મોર્નિંગ ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ગુડ મોર્નિંગ નામનું જે ગીત છે મિત્રો, એ ધોરણ પાંચ અંગ્રેજીના અંદર આપવામાં આવેલું છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખુશી એન્ડ કનક. યાદ રાખજો મિત્રો, ખુશી એન્ડ ખનક વેર. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન જે ચાલુ થાય છે મિત્રો, એ તમારી ધોરણ પાંચના અંદર એક્ટિવિટીના અંદર આ ખાલી જગ્યાઓ આપેલી છે અને ખાલી જગ્યાઓ તમારી પરીક્ષાના અંદર કદાચ પૂછાઈ શકે છે, બરોબર? તો ખુશી એન્ડ ખનક વેર ખાલી જગ્યા, તો ફ્રેન્ડ્સ, બરોબર? યાદ રાખી લેજો, ફ્રેન્ડ્સ. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ખાલી જગ્યા વોઝ ખુશીઝ ટીચર, તો સરિતાબેન. યાદ રાખી લેજો, ખુશીના ટીચરનું નામ શું છે? સરિતાબેન. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન આપ્યો છે, the frog was ખાલી જગ્યા ઇન કલર, બરોબર? તો ગ્રીન કલર, બરોબર? જે દેડકું છે ને એનો કલર કયો છે? Green colour. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ, અ મેજિક ગાર્ડન વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ પાંચ અંગ્રેજીના અંદર મિત્રો આ વાર્તા આપેલી છે, બરોબર? અ મેજિક ગાર્ડન વાર્તા, બરોબર, ધોરણ પાંચ અંગ્રેજીમાં આપવામાં આવેલી છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, My mother bought a car ખાલી જગ્યા, તો કાર આવે, બરોબર? આના અંદર બે ઓપ્શન આપ્યા હોય, કાર અથવા કાર્સ, તો એના અંદરથી તમારે સિલેક્ટ કરીને લખવાનું હોય. My mother bought a car આવે, બરોબર? કાર્સ નહીં આવે, કાર આવે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દાવીજા હેઝ બ્લુ બાઇસિકલ્સ, શું આવશે મિત્રો? બાઇસિકલ્સ. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, there are many ખાલી જગ્યા ઇન the sky, તો સ્ટાર્સ આવે. શું આવે? સ્ટાર્સ. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વી thank you God, બરોબર? We thank you God ગીત ધોરણ પાંચની અંગ્રેજી બુકમાં કયા એકમમાં આપેલું છે? તો યુનિટ પાંચના પાછળ મિત્રો આ ગીત આપવામાં આવેલું છે. તો જોઈ લો મિત્રો, વી thank you God. તો આવા પણ ક્વેશ્ચન બની શકે છે, કયા યુનિટના પાછળ કયું સોંગ આપ્યું છે, કઈ વાર્તા આપેલી છે, આવા પણ ક્વેશ્ચન બની શકે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, અ ક્લીન પાર્ક વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો અ ક્લીન પાર્ક વાર્તા જે છે મિત્રો, એ ધોરણ પાંચ અંગ્રેજીના અંદર આપવામાં આવેલી છે, બરોબર? ધોરણ પાંચ અંગ્રેજીમાં.
હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડિટેક્ટિવ માઉસ ગીત કયા ધોરણમાં આપ્યું છે? તો ધોરણ પાંચ અંગ્રેજીના અંદર મિત્રો આ ગીત આપ્યું છે, ડિટેક્ટિવ માઉસ. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, ખૂબ મહત્વનો પ્રશ્ન છે મિત્રો, અને આવા પ્રશ્નો તો સો ટકા પૂછાય છે, બરોબર? કે હુ વડે પ્રશ્ન બનાવો, વેર વડે પ્રશ્ન બનાવો. તો આ પ્રવૃત્તિ મિત્રો તમારા ધોરણ પાંચના અંદર આપેલી છે, બરોબર? WHO દ્વારા ક્વેશ્ચન બનાવો. તો આવી બધી પ્રવૃત્તિઓ તમારી ટેટ વનના અંદર પૂછાઈ શકે છે. તો અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Jyoti drinks two cups Jyoti drinks two cups of tea. Who વડે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે મિત્રો. તો who drinks two cups who drinks two cups of tea, બરોબર? તો આ રીતે મિત્રો પ્રશ્ન બનાવવાનો રહેશે, તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, Anil is in the classroom. Where વડે પ્રશ્ન વાક્ય બનાવો. તો where is Anil? યાદ રાખી લેજો, where is Anil? હવે સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, I have ten I have ten pencils. How many વડે પ્રશ્ન બનાવો. તો how many pencil do you have? યાદ રાખી લેજો, how many pencils do you have? તો આવી રીતે મિત્રો આ પ્રશ્ન વાક્યો બનાવવાના તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તો જો હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, I drink one glass of milk every day. તો how much વડે આપણે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો how much milk do you how much milk do you drink every day? બરોબર, આવી રીતે આ પ્રશ્ન વાક્ય બની શકે છે. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ અંગ્રેજી સપ્લિમેન્ટરી રીડિંગમાં કયા સાયન્ટિસ્ટની વાત કરવામાં આવી છે? તો જુઓ મિત્રો, આ બધા સાયન્ટિસ્ટોની વાત કરવામાં આવી છે. ડૉક્ટર હોમી ભાભાની વાત કરી છે, પછી વિક્રમ સારાભાઈની વાત કરી છે, પછી શ્રી સીવી રામનની, બરોબર, શ્રી સીવી રામનની પણ વાત કરેલી છે. આવો ક્વેશ્ચન બની શકે છે. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બિરબલ the wise વાર્તા કયા ધોરણમાં આપી છે? તો ધોરણ પાંચ અંગ્રેજી સપ્લિમેન્ટરી રીડિંગના અંદર આ વાર્તા આપવામાં આવેલી છે. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ખાલી જગ્યા is your English teacher. તો who is your English teacher? બરોબર, તો હુ, વેર, વોઝ, તો આવી બધી ખાલી જગ્યાઓ મિત્રો પૂછાશે, બરોબર? અને ટેન્સ જે તમારી આ ગ્રામરના અંદર પૂછવાનું છે ને મિત્રો, એ આવી રીતે ટેન્સની ખાલી જગ્યાઓ તમારે પૂછાશે, બરોબર? એટલે આવું બધું તૈયાર કરવું પડશે મિત્રો, બરોબર? ત્યારે અંગ્રેજીના અંદર ત્રીસ ગુણ કમ્પ્લીટ આવશે. અને આ ત્રીસ ગુણ જે છે મિત્રો, વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર બંનેના અંદરથી તમને મળવાના છે, બરોબર? પદ્ધતિશાસ્ત્ર પણ અંગ્રેજીનું ઘણું બધું બનાવેલું છે મિત્રો, ચેનલ પર જઈને જોઈ લેજો, બરોબર? હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ખાલી જગ્યા ડઝ વેદાંત કમ હોમ? તો વેન આવે. શું જવાબ આવે? When does Vedant come home? હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ખાલી જગ્યા ડઝ પરેશ લાઈક? તો what does Paresh like? બરોબર, what does Paresh Paresh like. તો જો તો જો મિત્રો, હવે લાસ્ટમાં નંબરનો પ્રશ્ન બાકી છે. તો ધોરણ એકથી પાંચના અંદર જે અંગ્રેજી ધોરણ ત્રણ, ચાર અને પાંચના અંદર આવે છે, બરોબર? તો અંગ્રેજીના અંદરથી વિષય વસ્તુના આ બધા અડસઠ સુડસઠ પ્રશ્નો આપણે સારી રીતે ભણવાના હતા, બરોબર? તો સુડસઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો. ખાલી જગ્યા પેન્સ do you have, તો how many pens do you have, બરોબર? આવો આ પ્રશ્ન વાક્ય બની શકે છે. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નો જે છે ને મિત્રો સુડસઠ, એ તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.